આ તો હું ગાંધી નથી કે હું પ્રભુ.
અટાણે હું હવાર હવારના પોરમાં ચાલુ કર્યું.
અરે ચાલુ માં ભાઈએ કહ્યું હું પાડને, પણ તમે મારો ભાઈ દવાખાને લઈ ગયા.
હે?
તમે મને જોશીભાઈ તો પૈસો કરે, અહીંયા આવું નથી, અહીં તો મહેનતનું ખાય છે. મને ખબર ના, હું ગાંડી છું.
હા, તમે ગાંડા છો, તમે ગાંડા છો.
જલપાબેનને મૂકીને ક્યાં? હું ગાંડી નથી. હવે જોશીભાઈ પૈસો બહુ કરે, આવી ચાર માગવા નીકળી જાય.
હમ.
હા, મને ખબર અહીંયા ઓછું છે એમ, બીજું કાંઈ નહીં. નથી, અહીંયા જ રહેવાનું, મરી જાવ હર મારી આશ્રમ બની જાય.
હવાર હવારના પોરમાં હાવ દેકારો દેકાર કરી નાખ્યો.
અરે અમે તો બહુ દેખાડો કરીએ.
તો
ક્યાં છે અમને અમને વ્યાને બહુ ગમે એટલે અમારે અહીંયા જ રહેવાનું.
અહીંયા કાંઈ નથી કામ મારે.
કા
ના રે ના, ધોરાજી ભેગા કરી દેવા, અહીંયા કાંઈ કામ નથી.
બેના ના પાડી હે, શું કીધું
હા, ધોરાજી ભેગા, એને કહી દીધું ધોરાજી ભેગા, હવે અહીંયા કાંઈ કામ નથી.
બેને? કહી દીધું.
હા,
બીજું તો શું કરશું? થોડી ભીતર તો મકાન તો નથી મારે,
તો એ તો પેલા કેમ રહેતા હતા?
બાને હોવાનું.
હવ.
હાય હાય,
હાય હાય, શું થાય?
બેને કીધું તો શું કરશું?
હા, વહી જવાનું ધોરાજી.
કોણ મૂકવા જાય?
હું
ઠીક, હાય હાય,
લેવાય હું આવ્યો તો મૂકવાય હું જ આવે.
પકડાઈ ગયા.
એ તો તમને તો ખબર જ છે હું લેવા આવ્યો હતો એમ.
હવે મને ખબર છે,
એમાં હું પકડાઈ ગયા?
પકડાઈ ગયા. ધોરાજીના ખૂણે લેવા આવ્યા હતા.
હા,
ક્યાં છે ને?
કેવો છે
અરે ડાયા મારો ભાઈ.
એમ?
હા, હે
એ સારું રે. હું પાછી બોલ બોલ કરતા હતા તમારા બાને સારું થઈ જાય ને એમ.
એમ નહીં, જોશીભાઈ પૈસો કરતા.
એની ઓલું કંઈક નતા કહેતા તમારા બાને સારું થઈ જાય ને પછી?
હા, મેં કીધું તમારા બાને સારું થઈ જાય તો બા ન મરી ગયા, કાંઈ લઈ ગયા.
હા હા,
હા, તમારા બાને સારું થઈ જાય બિચારી કે
પછી બીજા કેને સારું થઈ જાય?
બધા હાજા નવરા રે. અને તો મને દવાખાને લઈ ગયા હતા. એસન ભૂલું મારે તો પૈસા ના કોઈ બેન મને ઓલી ધોરાજીની ગલીમાં જ લઈ ગયા હતા.
હા,
હારા પાછે હું હંતાઈ ગઈ હતી, પણ મેં રિક્ષા કે આ મૂકી જાય, હવે હારા પાંચ થઈ ગયા, વયા ગયા હોય.
એમ. હવે તમે ઘરે નહીં આવો ને રાજકોટ?
ના, હવે મારે બેન પૂરું.
પૂરું ને?
ના, હવે મારે ના, હવે કોઈ દી નહીં.
હવે નહીં આવો ને ઘરે? એમ
એનું ઘર જોયું અને બધે બધું મને ફેરવું. હવે મારે કોઈ દી ફરવાય નહીં જવાનું ને. હવે હરમારી આશ્રમ થાય ને તો અહીંયા મારે રહેવાનું.
તો ન્યાય નહીં જવાનું એમ, અહીંયા રહેવાનું એવી રીતે. હળમળી આશ્રમ થાય ન્યાય નહીં જવાનું, અહીં રહેવાનું.
હાય હાય, મારે એકલી મને ખાવા કોણ દે, નાવા કોણ દે?
તમારે અહીંથી રાંધી લેવાનું. આ બધા આ બધા પ્રભુ છે ને, આ બધા પ્રભુ એ અહીંયા રાખતો જાય, એને તમારે સાચવવાના, બરોબર?
હા હા, લે, ઓલો હરમારી આશ્રમ ના આપણે શું થાય?
ન્યા ન્યા બીજા પ્રભુ આમ લઈ આવશો.
તો મરી જાઓ, કેટલા પ્રભુ ગલતો.
અહીંયા અહીંયા તમારે સાચવવાના, આ બધાની સેવા કરવાની. હવે તમે હાલતા થઈ ગયા, તમને રસોઈ કરતા આવડે, બરોબર હે?
હે હા હા હા
તો આ બધા હે આપણે પ્રભુ, એ બધાને તમારે રાંધીને ખવડાવવાનું રાખવાના.
હા, ચાલો, જો યાદ કરે જીવું આવ્યો તો જો હવે પકડાઈ ગયા, પકડાઈ ગયા,
એટલે અહીંયા તમને રાખવા મારે,
પકડાઈ ગયા.
અહીંના મુખિયા કરી દેવા તમને, મુખિયા.
ક્યાં છે ને?
હે, કરવું ને એવું?
હા, પકડાઈ ગયા. ઓલા ડોહીમાં મરી ગયા, ઓલા અહીંયા મરી ગયા છે.
યા હા.
તમારા બાને સારું હોય ને? એ સારું હાજા થઈ જાય.
હમ.
બેનને શું છે? જલ્પા બેન
બેન નહીં સારું હવે.
બાટલા થઈ રહ્યા છે જોઈને બા કહેતા હતા સારું થઈ ગયું ને?
હમ હમ હમ.
સારું, બીજા હાજા થઈ જાય.
હાજા નવરા રાખે
હા, ના ના, બીજા આશ્રમ કરે છે એના પૈસાના આપણે કરાય એમ.
એમ.
હા, ખોટું ના બોલાય ભાઈ. હું બધા માયા બધું છું અહીંથી ત્યાં બધા કે એટલામાં છે.
હમ. સીસીટીવી કેમેરા જેવું કામકાજ છે ને તમારું અહીંયા બેઠા બેઠા.
હા,
હે, કેમેરા જેવું કામકાજ ને ના.
એક વાત કહું કોણ કે? હા, મોબાઈલ કેટલાનો આવે?
મોબાઈલ જેવો મોબાઈલ, જો આ મોબાઈલ છે ને મારી આગળ, આ મેં અઢાર હજારનો લીધો હતો.
કેટલા મને કહો ને. હા, અરે
સોરી, અઢાર નહીં, બાવીસ હજારનો.
અને ઓલો ઓલો નાનો લેવો હોય તો મેં કીધું નાનો મોબાઈલ હતો ટુકડાવડો,
અઢારનો જ પહેલાં હતો. કયો? એ તો પંદરસો સત્તરસોનો આવે.
એ ઈ ક્યાં મળે?
એ રાજકોટ.
એમાં ગીત કેટલા નાખવા? ગીત નાખી દે પિક્ચર એટલે કેટલા નો આવે એમ મને કહો ને ગાંડીમાં મને લઈ દો.
હા, પંદરસો સત્તરસો. ના રે ના, અહીં આપણે આશ્રમમાં મોબાઈલ રાખવાની મનાઈ છે.
કા એવું હોય? હા, દક્ષ આશ્રમમાં મોબાઈલ રાખવાનું મનાય છે. હે, હા હા હા, ઠીક ઠીક.
પછી તમે એક રાખો તો બીજા રાખે ને, તો પછી.
ખાલી આપણે જોવાય ગીત કોકમાં.
હા,
ઠીક, ગીત. હા, મને બેન ટીવી લઈ દે.
એમ ને. તો પછી આપણે ઓલા આશ્રમે જાઉં તો ટીવી લેવાનું જ છે હવે.
ટીવી ને નોખી હોય એમ આપણે ટીવી જોવું, આપણા પૈસાનું ટીવી.
હા, મન દેખાડશો? મન દેખાડશો ટીવી?
હમ, તમે આવો તો હું તમને ટીવી બતાવું.
કયું પિક્ચર જોશો?
હમ આપકે હે કોણ પ્રસાદમાં ભૂલ ભૂલૈયા, પછી કહો ના પ્યાર હે, શોલે, બસંતી કુત્તા કસા મેં મત ના
શોલે. શોલે. <laughs>
દિલ દિયા હે પ્યાર કિયા, એ બધા જોવા છે.
એમ. હમ.
મજા આવે પિક્ચરમાં.
એમ ને.
પછી કયું ઘણા પિક્ચર છે, કભી ખુશી કભી ગમ, દાદા હિન્દુસ્તાની, એ બધા જોઈશું.
એમ. હમ.
લ્યો પિક્ચર તમે કેવું જોવાય, ગુજરાતી આવે ટીવીમાં.
ગુજરાતી આવે?
બાજરી પરમાર, સોનકંઠા.
ગુજરાતીમાં કયું આવે?
નમે ના નતા તમે ન કીધું કે હું હું તો બેનની ઘરે કહેતા હતા, ઓલું હું કહેતા હતા કાંઈક ઉપેન્દ્રનું, હા કાંઈક હતું, એ મેં પિક્ચર જોયું છે.
હમ. ઉપેન્દ્રનું?
હા, ઉપેન્દ્ર તમે ઘરે આવી ના કીધું બેઠી હતી ને, આ કાંઈક હતું, એ નામ તો સારું છે, એ લોહીનું કાંઈક હતું, એ પિક્ચર મેં જોયું છે.
હું.
ભૂત થઈ ગયો હતો વીર માંગરા વાળો.
હમ. હા, વીર માંગણા.
હા, વીર માંગરા વાળો એ છે ને ભૂત થઈ ગયો હતો, એ ભૂત થઈ
એમાં એમાં એમ ઓલું ગીત આવે એ ગાવ તો.
ગીત નથી જોયું, વીર માંગરા જોયો તો આહુડા પડે, સાત જાન ઉતરી ને એ આહુડા લોહી ના પડે, એ ભૂત થઈ ગયું તો પીપળે વીર માંગરા વાળો.
હમ. ઓલું એમાં ગીત કયું આવે? મામા મારી એવું કંઈક ના આવે?
હે, એ ગીત ને નથી, વીર માંગરા વાળો મેં જોયું છે.
મામા મારી પદ્માને કે એવું કંઈક ના આવે?
બધા મેં પિક્ચર જોયા.
એમ.
મેં દરબાસી જાડેજા પપ્પા નોકરી કરતા.
આજે આમ જો આમ.
ચશ્મા બસમાં પહેરીને જામ એન્ટ્રીમાં કાંઈ ઘટે?
ઘટે.
કાંઈ ના ઘટે અત્યારને. જા સવારના પોરમાં જા ચશ્મા પહેરીને ઊભા રહી ગયા.
મારી આગળ સંપત્તિ હતી, મારા ભાઈએ વાપરી નાખી. મારી દાંત હવામાં દાંત કરી
ખેની આ ખેની ये क्या पहना, ये क्या पहना?
ચશ્મા બેને થઈ ગયા,
ચશ્મા. હા હા હા, એન્ટ્રી. હા
કોઈ જીવ નથી બતા આશ્રમમાં.
જઈ હા એન્ટ્રી હો ભાઈ.
કઈ મજા આવે,
કેવી મજા આવે તો તોય તમારે ધોરાજી જવું. અમે તો કહીએ છીએ કે અહીં કેવી મજા આવે છે.
આ મજા આવે, સાચી વાત. એ મારે કેટલો વરસ થઈ ગયું
ખબર ના ના હજી ઓરા ના થઈ હોય તમારે.
કેદી લે એ વાત તમે મને પકડીને એને ખબર હતી.
એ મારે તારીખ જોવી પડે.
નવ મહિના થયા, નવ મહિના
હે પાંચ છ છ સાત મહિના છે.
તે છ સાત મહિનાથી આવી છું બેન, એટલે તને લઈ આવ્યા ધોરાજીમાં.
મારે તારીખ તમારે વિડીયો ને બધું પડ્યું મારી આગળ. ધોરા કલરના ધોરા કલરના વાળ હતા.
જો ને ખબર હોય હે. હા હા, જો હા, બી સાચી વાત. આમાં
દક્ષાબા બ્લુ કલરનું ટી શર્ટ પહેર્યું હતું અને ઢળાઈ ઢળાઈ આમથી આમ આમથી આમ આવતા હતા.
હા, તોય મને મારતો બિચારી કે અશોકમાં ભાઈ તો મરી ગયા ને, મારી આવું કરી
કોણ હોય? હમ
પૈસા હતા માં વાપરી નાખ્યા, એને વાપરી નાખ્યા.
મને દઈ દેવાય.
હું ક્યાં તમને ઓળખતી હતી?
<laughs>
બેનને ન ઓળખતી તો તો ન દઈ દઉં, કોઈને ઓળખતી જ નહોતી.
એમ ટાઈટ નથી લાગતી તમને
હવે હોય ના હોય બેઠી હો, પછી ના હોય ના આવું ને બેહું.
તડકાની?
આ જો બેને એમ કીધું છે કે બે ડોલે ના જાવું, લુગડા ધોઈ ના ખાય.
હમ હા, આ બધા પ્રભુના લુગડા ધોઈ નાખાય
હા જો લુગડા ધોઈ હું. હા જો બેન કહેતા જયદીપ ગોગડા ધોઈ દક્ષા હુકવે
બધા પ્રભુ. હા તે હાલો હાલો, મને ક્યાં વાંધો, હાલો.
અને જયદીપ ભાત વઘાર નાખે.
હા હું તો હમણાં ભાત વઘાર નાખી. હાલો. હે હા, કેવા છે નહીં?
મારા કરતા નાના છો તમે.
કોણ? હું તમારા કરતા ક્યાંય નાનો હું હવે, ક્યાંય નાનો હું હજી તો.
હા નાનો છે, નાનું મોટું છે એનું. નાના છે, નાનું વી વર્ષનો છે. હે નાનું મોટું છે, વી વર્ષ.
હા, કેટલા વર્ષનો?
હા બસ વી વર્ષના છે, નાનું મોટું લાગે છે દાંત કાઢે.
હા બરોબર. હમ તમારું મોટું મોટું લાગે.
મોટી છું, પચાસ વર્ષ મોટી ડોહીમાં છું, મોટી છું, નાનો છે. હજુ તમે લગ્નની વાતું કાલ કરતા હતા કોક મહેમાન, એ કે જયદીપના લગ્ન થયા?
કોણ?
એ કે ના, જયદીપના લગ્ન નથી થયા હજી, કામ તો નથી ને, કામે તો જયદીપને દીકરી દઈ ને.
હમ
હું કોક આવ્યા હતા રોશનબેનના છોકરા, એ કહેતા હતા તમારું. હું સાંભળી મેં ન કામે કાંઈ નહીં, વાંઢા હારા.
હમ <laughs> તમે ગોતી આવો મારા હાટું જ કરી નાખે,
ધોરાજીની ગોત ને, ધોરાજીની હારી.
ગોતી નાખે. હાલો બધાને સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેન હાજા કરી દે ને બેન
અમરધામ આશ્રમની શુભ સવાર થઈ ગઈ છે અને અત્યારે થોડો ઘણો નિખાલસ આનંદ બધા પ્રભુજીઓ સાથે કરી લઈએ.
નાઈ લેજો, બેનને મોકલજો.
હા, ચાલો બધાને જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
હા જય મા, બેન હાજા થઈ જાય, ભગવાન એને સાજુ દે, નંબર આશ્રમ ઓલો હરિયાર આશ્રમ બની જાય, મને ભગવાનની પ્રાર્થના છે.